મળે છે કુલ ત્રીસ વોટ, વિદ્યાર્થી પક્ષને મળે છે કુલ એકતાળીસ વોટ. એક વોટ વિદ્યાર્થી પક્ષ આગળ છે. ધોરણ પાંચમાં છાત્ર પક્ષને કુલ ચોત્રીસ વોટ મળે છે, સામા પક્ષે વિદ્યાર્થી પક્ષને ચાલીસ વોટ મળે છે. છાત્ર પક્ષ વિદ્યાર્થી પક્ષ આગળ છે. ધોરણ છ માં છાત્ર પક્ષને કુલ એકત્રીસ વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષને એકતાળીસ વોટ મળે છે. ધોરણ સાતમાં છાત્ર પક્ષને તેત્રીસ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને એકતાળીસ વોટ મળે છે. ધોરણ આઠ છાત્ર પક્ષને બત્રીસ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને આડત્રીસ વોટ મળે છે. ધોરણ નવ અમાં છાત્ર પક્ષને ઓગણત્રીસ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને સડત્રીસ વોટ મળે છે. નવ બમાં છાત્ર પક્ષને અઠ્યાવીસ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને ચાલીસ વોટ મળે છે, એટલે કે નવ વોટથી લીડ છે. ધોરણ અગિયાર આર્ટ્સમાં, ધોરણ દસમાં છાત્ર પક્ષને અઠ્યાવીસ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને ચુમ્માલીસ વોટ મળે છે. છાત્ર સંઘના પ્રમુખ પ્રદીપ ખૂબ જ મોટા વોટથી પાછળ ચાલી રહ્યા છે. ધોરણ અગિયારમાં છાત્ર પક્ષને ચોત્રીસ વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષને ચાલીસ વોટ મળે છે. અગિયાર કોમર્સમાં છાત્ર પક્ષને ઓગણત્રીસ વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષને તેત્રીસ વોટ મળે છે. ધોરણ બારમાં છાત્ર પક્ષને બત્રીસ વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષના નેતા સિદ્ધરાજને ચાલીસ વોટથી ચાલીસ વોટ મળે છે. બીજા તબક્કાનો બીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. બીજા તબક્કાના અંતે જે નેતા હતા આપણી સમક્ષ રજૂ કર્યા છે. બીજો તબક્કો જોતા અને આમાં કુલ અપક્ષને બે વોટ મળે છે આદિત્યને, દિવ્યાનો આંકડો હજી આવ્યો નથી, એટલે અપક્ષ લગભગ ક્યાંય હરીફમાં દેખાતું નથી. બે પાંચ વોટ, સાત વોટ જેટલા અપક્ષને મળ્યા છે. બાકી ફાઇનલ મુકાબલો વિદ્યાર્થી પક્ષ અને છાત્ર સંઘ ઉપર છે અને આ ચૂંટણીમાં જો લાંબી લીડ ન થાય તો છેલ્લા રાઉન્ડ સુધીમાં લીડ કપાઈ શકે છે. એટલે જ્યાં સુધી ફાઇનલ રાઉન્ડ દસમા રાઉન્ડની મતગણતરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ઘણી બધી સીટો ઉપર ખૂબ રસાકસી રહેશે. હાર જીત લગભગ છેલ્લો રાઉન્ડ દસમો રાઉન્ડ કરશે એવી ઘણી બધી સીટો છે. કેટલીક સીટોમાં હજી આપણને એવું લાગે છે કે ધોરણ દસની જે સીટ છે એના ઉપર આદિત્ય ભાઈ પ્રદીપ ઘણો પાછળ ચાલી રહ્યો છે. લગભગ સોળ વર્ષથી પ્રદીપ પાછળ ચાલે છે, પરંતુ હજુ આગળનું કશું કહી શકાય નહીં. હજી બે જ રાઉન્ડ પૂરા થયા છે, હજી કુલ દસ રાઉન્ડ ગણતરી બાકી છે.